એ કરશન, એ હેડકી મન તો હરક આવ્યું હ.
હા બોલો વાલા. હરક તો મને આવી નાચવાનો, એને નાચવાનું.
હેડ, આ તો નવરાત્રી નો બીજો દાડો આવી ગયો મોટા, આપણે નાચવા નહીં નતા. આ પેલા આપણે જવાના હતા, કેવા નાચતા, ઓમ રંગ નાચતા.
લેર તાણી. હા લેર તાણી આપણે.
લ્યા, પણ આપણે બે એકલા હતા, મને તો શરમે આવે પાછી.
શરમ તો મને આવે લે, આપણે ભાઈઓ લઈને જઈએ બધા, મજા આવી જા.
તે કોમ કર ના, તે આપણે ભાઈઓને કહીએ અને બધા ભેળા એક કરી અને ઝુંડ લઈને જઈએ નાચતા.
હું તો ઓમ નાચ્યો, ઓમ નાચ્યો, ઓમ નાચ્યો, ઓમ મજા આવશે.
હે, ઓમ નાચે તો હું ઓમ ઓમ નાચો. હે, મારી બેટી મજા આવશે.
લે
આ તો નવરાત્રી બીજું નોરતું આવી ગયું, આપણે નાચવાની તો પેલા કેવો હરખ હતો, નાચતે તો ઓમ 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 કુદાવતા.
લેર તાણી ભાઈઓને લઈ જઈએ અંગત, આપણે બેસવા જઈએ.
હેડ ફટાફટ. હા, વાત સાચી. હેડ, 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 હેડ.
મારું ઓછો નવરાત્રી આવી છે તો હવે તો મારા ઓછા કોઈ નાચવા જતા નહીં. માર તો પગ કઈ ના કોઈ ઊભા રહેતા નહીં. પણ શું કરું? મારા ભાઈઓ કે નાચવા આવી તાણી કે ગામમાં કેટલા ડોહાય પણ કે નાચવા આવતા નહીં. હું એકલો પડું ને કે હું હાલ જતો હતો અમે નાચવા. મારા ઓછા નવરાત્રી કેવા નાચતા હશે?
લે લાલાય,
લે લાલોય,
બોલો બોલો
લે એ લાલા, એક વાત કહું?
લેડો નાચવા, નાચવા મજા આવી
લાલા, એક વાત કહું?
બોલો બોલો.
જાય.
માર બેટું ડીજે વાગ્યું ને, માર તો પકડતા જ નહીં. ઓમ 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 કોઈ.
નાટક
આ હું તો ઓમ નાચ્યા, ઓમ ઓમ નાચ્યા,
આ પેલા તો આપણે ડોહા ડોહા ચો નાચતા આમ. યાર, જવાના હતા એટલે મારા બેટા
મજા ના આવી જતી.
એક વાર ચેક કરો, એક વાર ચેક કરો.
આપણે જવાના હતા કેવું ઓમ ઓમ નાચતા, ઓમ ઓમ ઓમ, આમથી મજા આવતી.
ઓમ શું નાચતા
બધા
તાણી એ લાલા, આપણે હોય તો નાચી લેવું.
મજા આવી જાય.
હા,
ભાઈ શું નાચ્યો, મજા આવી
આપણે પેલા ચોક્ટર નાચતા હતા, ઈકન જાવું ગોડા.
એકન જાવું હોય
જા.
હા
પણ બધા ભાઈઓ ભેગા કરો પછી જઈએ.
હા, તો એક કામ કરું, મને વાત બોલાવું.
તે ફોન કરતો ના હો તો.
ફોન કરજો
હા, એક કામ કર, હવે હું ફોન લઈને આવું એટલે તમે બે વાતો કરો. હું હાલ ફોન લઈને આવું, ફોન કરીને બધા ભેગા કરીએ, હા, પછી જઈએ.
એટલે અમે પ્રેક્ટિસ કરીએ.
હા
હા, તે પ્રેક્ટિસ કરો.
નાચો
નાચો નાચો, મજા આવી જાય, નાચો. લાલબા આયતા હું તો નાચ્યો ઓમ નો, મને તો મજા આવી જાય ડીજે તો ભાવ.
ઓમ નાચ્યું ઓમ. હું એ કહીને એવી જ વિચારતો હતો કે કોક નાચવા આવે ને તો હું જતો રહું.
હું એકલો હતો,
મને તો જબ્બર નાચવાનો શોખ છે.
આ વાલે આયા ને મજા આવી ગઈ.
નકર હું તો હાલ તો ઊંઘવાન કરતો હતો પાછો, પણ આ તો કહું છું પછી આવી ગયા.
હું એ બેઠો તો ડીજે વાગતું ને પગ તો રેવરાતા જ નતા.
આ તો આખી રાત નાચવું.
ઓય નાચી રહ્યો.
કરશન ના લાલે નથી. લે કરશન,
હા બોલો
બોલો બોલો,
ફોન આવ્યો, બરાબર. એક મિનિટ ફોન કહું.
લાય ના તો બેહો બેહો બેહો,
બેહો બેહો, ફટાફટ બેહો.
થોડો સાઈડમાં
ફટોફટ કરો, મને તો નાચવા જાવ, મજા આવી જાય નાચવાની.
આમ બધા તૈયાર તો છી ને?
તમે તૈયાર તૈયાર.
ફટોફટ ફોન કરજો.
પહેલા તો ભોલે કરીએ.
હા બોલે કરો,
ફોન કરો ફટાફટ.
એ ભોલાય, લે એક કામ કરો કે ફટાફટ તમે લાલાને ઘેર આવો.
મજા
એ થોડી નવરાત્રી વિશે વાત કરવી હતી. ઓહો ઓહો, અમે ત્રણ બેઠા છો, કરશન, હું, લાલા ત્રણ બેઠા હો. આવો આવો, ફટાફટ આવો. આવી છે.
આવી આવી.
બોલે તો આવી ના તો બીજો ફોન કરું,
બીજા કે બાકી રહી ગયા.
હા હા
પેલા સોમાજી કરું.
કર દો કર દો.
કર દો વાલે.
બરાબર.
આ તો પગ તો કોમ જ આવતા નહીં, જો નાચવાની મજા આવી જાય.
સોમાજી પાસે ફોન નહીં પડી. ઉભા ઉભા. લે સોમાજી, કેટલા છો? હા, ના તો ફટાફટ ઓય લાલા ઘેર આવો.
નાચવા જવાનું.
ઓ ઓ, આજ તો નવરાત્રીનો પ્રોગ્રામ કર્યો. પેલા જવાની નાચ્યો, નાચતા નહીં તો તમે તો દેખાતા નહીં.
કે મજા આવી જાય, લેડો બધા આઈને બેઠા છે.
ઓ હવે હું કરશે ને લાલા તે બેઠા છો અને હવે પેલા ભોલાજી આવી, ફટાફટ આવો તમે.
આવે તો
અમે મજા આવશે.
હા, આવો આવો.
હું તો 20 વર્ષથી
જોરદાર મજા આવી જાય. શું કેવું?
હા, બે આવો આવો હો, ફટાફટ આવો.
નાચો નહીં, 20 વર્ષથી નાચો નહીં.
કેટલા વર્ષે
લે આ પેલા બે તો આવી, હવે એને આવી દાદો પછી.
આમ તમારે નાચી કેટલા વર્ષ થયા?
મને તો ખાસે 20-25 વર્ષ થઈ, મને તો ખાસે 40-50 વર્ષ થઈ જશે કોણ.
મને 20 વર્ષ થયા નાચી.
ના 10 વર્ષથી વળી નાચતા.
ના, નાચવાનું તો કોક કરવું પડે. હલો, હા,
એ બોલાઈ તો ફોન કર્યો તો.
હા ભલે.
આવો આવો ભોલે, આવો આવો
અમે બે તો હંગા આયા, રસ્તા મળ્યા હતા અમે.
આવો આવો, બેહો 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 બેહો, હું ઊભો બેહો બેહો બેહો.
આવો બેહો બેહો બેહો.
બેહો તમે.
બે તો તમે બે
બેહો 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 તમે.
બોલે બેહો બોલે.
બે બે
લે આ બારો.
બોલો.
લે પેલો પછી ફોન કરે. લે નવરાત્રી નાચવા જાવું હોય, પેલું ડીજે વાગે મારે તો પગમાં.
એટલે મને તો
લે, મારા બેટા તો બધા રાજી, આ તો બધા રાજી લે.
એનો અલગ જણ્યો. હું ચશ્મા લાતો નવરાત્રી પહેરવા માટે તો જુઓ
મને નાચો
ઉભા તા.
જેવા લાગી.
એ બાર બાર પેલા ભોલાઈ, પેલા બીજા ઢોલાઈ એમ ફોન કરી લે.
બોલાવો બોલાવો.
કરો કરો. એ બેહો, સુખ શાંતિ બેહો.
બેહો બેહો.
એ બે હું ફોન કરું.
મને તો હરખ
નાચવાનું મન થઈ ગયું જરા બેહું પણ આ નાચ નાચ કરવાની મજા આવી જાય.
એ માર તો માતાના એવા પગ ઉપડી હાથે હાથે ઓમ ઓમ કરે, પાછા ઓમ ઓમ કરે, ઓમ ઓમ કરે.
એવું કરતું.
હાથે હાથે પગ ઉપડી લો.
લે ઢોલુભા,
ફોન કરો આપણા ઢોલા પર ફોન કરો.
બોલે ફોન કરો, પેલો ફોન કરો.
એ ઢોલુભા, ઓ બધા ભેળા થયા એ ભાઈઓ ભાઈઓ, નવરાત્રીનું તું આયોજન રાખ્યું. ઓ ઓ તમે આવો ફટાફટ. અને પેલા પેલા બીજા તો હું નામ એવાનું લેતા આવજો. ઓ ઓ ફટાફટ આવો.
જગુબાન લેતા આવજો.
આપણે જગમલના તમારા રસ્તામાં ઘર પડે, મને કહેતા હો આપણા નેના ભાઈને ખટકથી આવજો, પાછા નાચવાનો પ્રોગ્રામ કરીને રખડી દાઓ.
આમ નાચવાનું છે.
હા, જલ્દી આવો. આવી આવી તઈને તઈને આવી.
પછી કહેતા ના પણ નતું કીધું.
હા, તઈને આવી.
આ મોચિયા નાચો ખરા.
ઓમ થઈ ઓમ પાછો ઓમ ઓમે જાય. હવે મેં પેલો જૂનો ડાન્સ કરતા પેલા નેના હતા.
તમે તો જબરો ડાન્સ કરો.
ઓમ ઓમ ઓમ.
જી મજા આવતી ઓમ ઓમ કરી ઓમ કરી મજા.
અમે નાચો, અમે નાચો, અમે નાચો.
હા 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 આવો આવો આવો, બેહો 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 બેહો
શું હતું વાલભા, તમે ફોન કર્યો તો?
તમે બેહો, તમે બેહો.
ચલો તમે બેહો.
બેહો બેહો બેહો.
બેહો.
તમે બેહો.
તમે
ના, બેહો બેહો, બે.
ના ના, અમે તો બેઠા જ હતા.
પેલા ફૂલાઈ ના આયા?
એ તો મને તો કોઈ ખબર નહીં.
અલ્યા ભાઈ, ફૂલ તમે લેતા આવજો ફૂલાઈ.
ફોન કરો ભૂલે મોજ.
તમારે ફોન
હું તમે ફોન કર્યો કે આવતા
ઓંગાઈ ઓંગાઈ આમ કુંડળી આવડે તો કુંડળી અમારી ગોળી.
મને આવડે. જુઓ.
અલ્યા ફૂલાઈ લ્યા કેટલા હતા?
કરો જબ્બર.
એ બંધ તો
ના હોય તો ફટાફટ આવો. ઓ બધા ભેળા ભાઈ ભેળા થયા. ઓ ઓ હાથ સાતે સાત બે ભેળા થયા. તમે બે ભાઈ કૂટો. એ ના હોય તો ચેનલ બે ભેળા, ચેનલ તમે ફોન કરો, બે ભેળા ફટાફટ આવો. માં હવે લાલાબાન ઘેર. ઓ ઓ તમે નવરાત્રીનું આયોજન કર્યું, ખટેકથી આવો. એ આવી હેડો.
તમારે રમવા નહીં આવું?
અને ચોકન જવાનું
અલ્યા નોરતામ તો ડીજે બીજે એવું આગળ ને આમ
કેવું
ડીજે પગે ટકતા
હુના હુનો હરખ થાય, આમ હુના હુના હાથ ઉપડી.
ના હોય.
નાની પણ અમારે તો પગે ટકતા નહીં.
કરે તો
તાણી બોલાવો આવો આવો આવો.
અમારે તો આમ આમ નાચવું ના.
લ્યો આ ભાઈ ઓને તમે કહાની કહી દઈએ.
આવો આવો, બેહો બેહો. હા, આ કો કો.
એટલે ચેને તમે પેલા પેલા આમ તો આ ચેને તો કેવા હતા ખબર છે? પેલા તો આમ ભખલા જેવા હતા પાછા. આ તો હવે ગળી ગયા આમ જાટા જાટા વળી કેવા નાચી આમ કરીને ઓમ ઓમ નાચી, આમ કરીને ઓમ ઓમ નાચી.
એ તો ખેતરમાં કોમ કરી કરીને ગળી ગયા.
એ તો બાપા ગળી તો જો ભાઈ ઉંમરથી તો. એટલે ચેને આ બધા અમે તો નાચવા માટે ભેળા થયા. અમે એકલા નાચતા હતા, શરમ આવતી એટલે તમને બોલાયા. તમે આબુ હો?
લેડો તમને લે.
હું આબુ હું તો વાઠો વાઠા નાચતો હતો. રાતનું પેલો અજવાળું પડતો હતો, હું એકલો પડતો હતો, વાઠો વાઠા નાચતો હતો.
શું કહો તો તમને હરક સર?
મારે તો મને
તો લેડો તો.
મારા આપણા હરક બધા રાખી પણ કોઈ હેડતા તો નહીં.
વાત સાચી છે.
ના હેડો ને, હેડો હેડો નવરાત્રી નાચવા.
હેડો.
બધા ભાઈઓ ભેગા થઈને નાચીએ. હું વાઠો વાઠા એકલો એકલો નાચી જતો હતો.
હું શું કહું, નાચવા તો હેડે હા, પણ જબ્બર કૂદજો પાછા. વસ્તી વિચાર કરજો કે મારા બધા
અલ્યા, એવો બધું ઓમ કરીને કૂદું પાછો ઓમે જઉં.
આમ
મને જબ્બર આવડે પાછું.
મને હેડો હેડો હેડો
લેડો ફટાફટ.
સાઈડમાં હેડ પગાર હે.
લડો, આજ તો નાચવું જ છે.
એ માં, આયા. હેડો, કજાન હાથા ચડ્યો હો નાચવાનો, માતાજીનું દર્શન કરવી.
હા, નાચવાનું મને એટલે માતા દર્શન કર.
હેડો ફટાફટ. લડો ફટાફટ દર્શન.
જય
ચપ્પલ પહેરો ફટાફટ.
હેડો, ચલો, ચપ્પલ પહેરો. નાચવા ભૂલજો મત પાછા. પેલા આપણે પેલા ડાન્સ કરતા ખબર ને
જો ઓમ ઓમ નાચો હો.
અરે ઉતરી જાય હમણાં તું છે.
એના
હેડો.
ડાન્સમાં તો બાપ એક નંબર ડાન્સ કરું.
ના વાલાજી, તમે તો લઈને આવતા રહ્યા, એ આ તો આવતી હતી નાચવાની.
વાત સાચી, પણ પબ્લિક જોવા ચડી હતી.
અને મને તો એવું હું ચડી ગયો ને આ પગ્યા ઓમથી ઓમ જોઈ પાછા ઓમથી ઓમ જોઈ.
મારે આમ આમ કાબુ નતો રહેતો.
તો મારે તો યાર પબ્લિક હમણાં વેટે એમ કરતી હતી.
લડો, હવે ગરમી લાગી છે, લડો.
ચલો.
મને નાચવાની એવી મજા આવી ગઈ.
લે, પણ કાલ નવરાત્રી બાકી હે.
કાલ આવજો.
હા, તો કાલ પાછા આવશે. હેલો.
માર તો પગમ ફરક જ નતો હમા તો બોલો ઓમ કુંદડી મારું ઓમ.
લે ઓફળો ઓફળો, લે ઓમાં હવે આજ તો આપણે આવતા રહ્યા નાચીને, બરોબર?
અમને નાચવાની મજા આવતી હતી. હા બરોબર.
હવે કાલનો દાડો હોય ને,
હા.
લે આ ઉભા જો, આ ઓન કોક વાત થઈ ગઈ મને લાગે ફોનમાં ઉપડા દે. હવે જુઓ, આજ તો દાડો પૂરો થઈ ગયો, બરાબર? હવે ઘરમાં જઈને કોઈ ડિસ્ટર્બ કરીએ તો કાલ જાવું કે ના જાવું? મને તો વાડા કમાણો જબ્બર.
અમે તો કોઈ નાચવાની મજા આવી.
ઓહો, તો કાંઈ ટોમેટો તો હજુ નાખવાનું જીવ થાય.
હા, બોલો.
મારે એવું હતું પણ વહેલા લઈને આવતા માલજી.
લે પણ હવે બધો પબ્લિક જોઈ થઈ જતી.
નાચવાની એટલે મન થાતું નું. એ વાલભા, કાલ જેને આબુ ને આવે ના આબુ કોઈ ના આ હું તો જવાનું.
બોલો બોલો. હા હા, હું એ તારા તૈયાર છું, મારે તો પગ નો હરખ અમારે ઘ.
બેહો બેહો
કાલ ખાઈ તૈયાર રહેજો, હું આવું ને એટલે આપણને એકલી જાઓ.
હા, એ તો આપણે હાલ પગ આ બધું કરી દઈએ તો કાલ ફોન ના કરવા પડે, તૈયાર રહેજો.
બેહો કે નહીં બેહો કરજે બા
કાલ તો ખેતરમાં હું નહીં જઉં, જવા ગાવા રાખવા.
બેહો.
હા, એ બરાબર.
હો ખાતા મારો ઓળખ્યો.
ખાવા દે, ખાવા દે.
આ બધાને તૈયાર કરવા પડશે.
આવી મજા તોય મળવા, આવી મજા તોય મળવા.
દાદા દાદા નવરાત્રી નાચવું પડો. હા,
તમારે એકલા મજા નહીં લેવાની, અમારે લેવાની.
અમારે લેવાની.
અમે
અમારે લેવાની.
અમે આવજો.
આ શોમાં તો હજુ શોખ પૂરો નહીં થયો.
અમારા બેટા જબ્બર નાચી.
આ તો ઓમ પગ ઓમ ઓમ કરી એવું થાય.
કેવું થાય?
આમ પગ તો કીધું કરતો નહીં.
હું તો આમ તો જો, આમ તો મારા રાતે નહીં આવે તો ડોહા થઈ જલા આવી તો મારા આપણે હરા કે હમાતો નહીં હું આમ તો.
હાલો હમાય ચોથી હમાય.
આ તો કઈ
પેલા કેવું નાચતા હતા?
જબ્બર મજા આવે.
આ તો નવરાત્રી કહેવાય.
આ કરશન મારો જે કેવું ફુંદડીયા મારતો તો આ ઓમ માર.
મન તો જબ્બર મજા આવી ગઈ પણ
શું બોલ મારા
ઓ તારી.
અમે મારી દી આમ કઈ
પાડા જેવો શરીરને મારા
લ્યા અમે તો ઓમ ઓમ નાચતા હતા. ઓમ
આ ઠેંગાઈને તો હજુ
ઓહો
ઓમ ઓમ નાચતા હતા.
નાચવાનું પાર નહીં થતો.
હજુ કેમ પાછું તો આવતું બોલો નાચવા.
ઠેંગા નહીં, આ તો પેલા ફૂલાઈ આયા તો ઠેંગાઈ.
તો એરા કે રે હા રે.
હા હા, ઠેંગાઈ તો જુઓ તમે જી મજા આવી કરશન.
ઓ તારી.
અમને તો જોરદાર મજા આવી ગઈ. જોઈને જાવ જ ગયો
યા મને તો કઈ નહીં હરખ કરતો, મારે તો દાવ તો નાચવા, પણ હું એકલો શરમાતો તો.
પણ તમને લઈને આવતા
એ ભલે
હા
રહ્યા.
જડન આવે હજુ ફૂંદડી મારતા ઈ.
એટલે ગોટા પબ્લિક ભીડ થઈ ગઈ, બેઠા જાય પછી કા ડોહા તો મારતા આયા થી
આમ તો
લેડો તાની વધી એક મારી પાછી જઈએ મારી દઈએ.
માર દે ઊભું કરતો કરું
ઊભું કરો.
હું આટલા આવતો લેવા ચેડી.
લડો તાણી.
લેવડો 2 3
1 2 3 4.
ભઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા. હો મુછના વાળે ઓકડા, વેરી ના આવે ઢુકડા. હો મજા છે આ રાજવી, દુનિયા નાખે ગજવી. મજા છે આ રાજવી, દુનિયા નાખે ગજવી.
તાબા કોક મેલે તાણે
એવું હે?
ચા બા મેલું ડોશી પાન મેલાવડાવું બે હક ખરી.
દેવા તાણે
બે બે
હવે ડોશી ને ના કરે અડધી રાત નહીં, નકર છૂટું હાવેડું તો હશે મોયથી.
એટલે પણ બે તો ખરી, ચા ના પીવો તો કોઈ
પણ તમે બેહો બેહો, વાંધો નહીં.
લ્યો લ્યો.
ના ના, તમે મહેમાન કેવો
હા લ્યો બેઠા.
અમે પેલા ઘેર દોશી તાપ આવે તે અમે પાછો
એ તો લાલબા ચા મેકી ડોશી નિમી
તો સોના સોના કેવું પડે ન તો આપણું જાય.
એટલે હાલતા શું દેખાડા નહીં આપણે ડોશી મોટું છૂટું હાવેડું તો હશે હમણાં.
એવું.
આ ઓન ડોશી મારી મારી પતળા હટ કરી નાખે.
આપણે ભાઈઓ હાલ નાચવાનું છે, ડોશી ડોશી વચમાં મત લાવે, ડોશી હાવેડું તો હશે મોયથી.
હવે ઉઠી નાખ્યો તો.
હાલ ઘરની વાત શું કેમ કરો છો?
એટલે હું શું કહું હવે, ના હોય તો એક કામ કરો, હવે વધારે થઈ ગઈ રાત અને બરાબર આજનું જે નાચ્યું નાચ્યું, હવે નવતર રહી 8, આપણે તો 10 થાય, બધા 9 થાય, આપણે થાય 8.
હવા સાચી.
8.
એટલે કાલથી મારે કોઈ ફોન કરવા ના પડે, તૈયાર થઈને લાલબાન ઘેર આવજો અને અહીં આપણે જા નાચવા.
ના.
જો નવરાત્રી નાચો, આપણને જોઈને છોકરા નાચી, છોકરાને જોઈને જવાન નાચી, એટલે એટલે નવરાત્રી થઈ જાય બધાને મજા. ઘેર આવી.